નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે એફઆઈઆરઈ એક શૂન્ય એક ડીસીપીઓ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે શીખીશું એસ કોડ મુજબ ફાયર પંપ સિસ્ટમ વિશે, જેમાં સામેલ છે એસ પંદર હજાર ત્રણસો એક, એસ છ હજાર સિત્તેર, એસ બાર હજાર ચારસો ઓગણસિત્તેર જેવા મુખ્ય ધોરણો મુજબના છપ્પન મહત્વપૂર્ણ પ્રશ્નો અને તેમના સરળ ગુજરાતી જવાબો. પ્રશ્ન એક, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ હાઉસ ક્યાં બનાવવું જોઈએ? જવાબ, પંપ હાઉસ મુખ્ય ઇમારતથી ઓછામાં ઓછું છ મીટર દૂર અને ખુલ્લી જગ્યામાં બનાવવું જોઈએ. સમજૂતી, આગ ફેલાતી અટકાવવા અને સલામત કામગીરી માટે પંપ હાઉસ ઇમારતથી દૂર હોવું આવશ્યક છે. પ્રશ્ન બે, એસ છ હજાર સિત્તેર મુજબ ફાયર પંપ શું છે? જવાબ, ફાયર પંપ એ એવું ઉપકરણ છે જે પાણીનું દબાણ વધારીને ફાયર ફાઇટિંગ સિસ્ટમ સુધી પહોંચાડે છે. સમજૂતી, ફાયર પંપ આગ બુઝાવવા માટે પૂરતું દબાણ પૂરું પાડે છે, જેથી હાઇડ્રન્ટ અથવા હોસથી પાણી યોગ્ય રીતે નીકળે. પ્રશ્ન ત્રણ, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ હાઉસની દિવાલ અને છત કેવી હોવી જોઈએ? જવાબ, દિવાલ આરસીસી અથવા ઈંટની અને છત આરસીસી પ્રકારની હોવી જોઈએ. સમજૂતી, મજબૂત માળખું પંપ અને એન્જિનને હવામાન, આગ અને ધૂળથી સુરક્ષિત રાખે છે. પ્રશ્ન ચાર, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમનું તાપમાન કેટલું રાખવું જોઈએ? જવાબ, રૂમનું તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસથી ચાળીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હોવું જોઈએ. સમજૂતી, વધુ ગરમી કે ઠંડી પંપની કાર્યક્ષમતાને અસર કરે છે, તેથી મધ્યમ તાપમાન જાળવવું જરૂરી છે. પ્રશ્ન પાંચ, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પ્રાઇમિંગ ટાંકીની ક્ષમતા કેટલી હોવી જોઈએ? જવાબ, પ્રાઇમિંગ ટાંકીની ક્ષમતા ઓછામાં ઓછી ચારસો પચાસ લીટર હોવી જોઈએ. સમજૂતી, પ્રાઇમિંગ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહે જેથી પંપ તરત શરૂ કરી શકાય. પ્રશ્ન છ, એસ છ હજાર સિત્તેર મુજબ ફાયર પંપના કેટલા પ્રકાર હોય છે? જવાબ, ત્રણ પ્રકાર. એક, મુખ્ય ફાયર પંપ, બે, સ્ટેન્ડ બાય પંપ, ત્રણ, જોકી પંપ. સમજૂતી, મુખ્ય પંપ આગ સમયે કામ કરે છે, સ્ટેન્ડ બાય બેકઅપ તરીકે રહે છે અને જોકી પંપ દબાણ જાળવવા માટે ઉપયોગ થાય છે. પ્રશ્ન સાત, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપનો સક્શન ઇનલેટ શું હોવું જોઈએ? જવાબ, પંપનો સક્શન ઇનલેટ ઓછામાં ઓછો એકસો મીમી વ્યાસનો હોવો જોઈએ. સમજૂતી, મોટો સક્શન પાઇપ પ્રવાહમાં અવરોધ ન લાવે અને પંપ પૂરું પાણી ખેંચી શકે. પ્રશ્ન આઠ, એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં લાઇટ અને ઇલેક્ટ્રિકલ વ્યવસ્થા કેવી હોવી જોઈએ? જવાબ, પંપ રૂમમાં અલગ વીજ લાઇન, પૂરતી લાઇટ અને ઇમરજન્સી લાઇટ હોવી આવશ્યક છે. સમજૂતી, ઇમરજન્સી સમયે વીજ પુરવઠો ખૂટી જાય તો પણ પંપ ચાલુ રહી શકે તે માટે ઇલેક્ટ્રિકલ સેફ્ટી જરૂરી છે.
પ્રશ્ન નવ. એસ બાર હજાર આઠસો વીસ મુજબ ડીઝલ એન્જિન પંપ માટેનું સ્ટાર્ટિંગ સિસ્ટમ શું હોવું જોઈએ? જવાબ: diesel engine pump electric battery starter સાથે આપમેળે ચાલુ થતું હોવું જોઈએ. સમજૂતી: આગની સ્થિતિમાં માણસ પર આધાર રાખ્યા વગર પંપ આપમેળે શરૂ થઈ શકે તે માટે આ સિસ્ટમ જરૂરી છે. પ્રશ્ન દસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપની ડિસ્ચાર્જ ક્ષમતા કેટલી હોવી જોઈએ? જવાબ: ઓછામાં ઓછી બે હજાર બસો એંસી લીટર પ્રતિ મિનિટ, એલપીએમ. ક્ષમતા સાત કિલોગ્રામ સેમી વર્ગમૂળ દબાણે હોવી જોઈએ. સમજૂતી: આ દબાણ અને પ્રવાહ ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમને પૂરતું પાણી પૂરું પાડે છે. પ્રશ્ન અગિયાર. એસ બાર હજાર ચારસો ઓગણસિત્તેર મુજબ પોર્ટેબલ ફાયર પંપ માટે ન્યૂનતમ ડિસ્ચાર્જ કેટલો છે? જવાબ: પોર્ટેબલ પંપ માટે ઓછામાં ઓછી નવસો એલપીએમ ડિસ્ચાર્જ હોવો જોઈએ. સમજૂતી: આ ક્ષમતા નાની આગ માટે યોગ્ય છે અને ઝડપી રિસ્પોન્સ માટે ઉપયોગી છે. પ્રશ્ન બાર. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ માટે ટેસ્ટ કેટલા પ્રકારના હોય છે? જવાબ: ત્રણ પ્રકારના: ફેક્ટરી ટેસ્ટ, સાઇટ ટેસ્ટ અને રૂટીન ટેસ્ટ. સમજૂતી: પંપની ગુણવત્તા અને કામગીરીની ખાતરી કરવા દરેક તબક્કે ચકાસણી જરૂરી છે. પ્રશ્ન તેર. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં પાણીનો સ્રોત કયો હોઈ શકે? જવાબ: પાણીનો સ્રોત અંડરગ્રાઉન્ડ ટાંકી, ઓવરહેડ ટાંકી અથવા ખુલ્લો રિઝર્વોયર હોઈ શકે. સમજૂતી: સતત પાણી ઉપલબ્ધ રહે તે માટે અલગ અને સુરક્ષિત સ્રોત રાખવો જરૂરી છે. પ્રશ્ન ચૌદ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં એક્સેસ, પ્રવેશ કેવી રીતે હોવો જોઈએ? જવાબ: બે અલગ દરવાજા હોવા જોઈએ, એક મુખ્ય પ્રવેશ અને એક ઇમરજન્સી બહાર નીકળવા માટે. સમજૂતી: આથી ફાયર ફાઇટર સલામતીપૂર્વક અંદર બહાર જઈ શકે છે. પ્રશ્ન પંદર. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ જોકી પંપની ક્ષમતા કેટલી હોવી જોઈએ? જવાબ: જોકી પંપની ક્ષમતા મુખ્ય પંપની ત્રણ ટકાથી દસ ટકા જેટલી હોવી જોઈએ. સમજૂતી: દબાણ જાળવવા માટે પૂરતી નાની ક્ષમતા હોવી જરૂરી છે, જેથી મુખ્ય પંપ બિનજરૂરી રીતે ચાલુ ન થાય. પ્રશ્ન સોળ. એસ છ હજાર સિત્તેર મુજબ ફાયર પંપના પ્રેશર ગેજ ક્યાં લગાવવામાં આવે? જવાબ: એક પ્રેશર ગેજ સુક્શન સાઇડ પર અને એક ડિલિવરી સાઇડ પર લગાવવામાં આવે. સમજૂતી: બંને ગેજથી પંપના દબાણની તુલના કરી શકાય છે અને કામગીરીનું મૂલ્યાંકન થાય છે. પ્રશ્ન સત્તર. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં ધુમાડો અને કાર્બન મોનોક્સાઇડ દૂર કરવા શું કરવું જોઈએ? જવાબ: એક્ઝોસ્ટ ફેન અને પાઇપિંગથી ધુમાડો બહાર કાઢવો જોઈએ. સમજૂતી: ડીઝલ એન્જિનના ધુમાડાથી હવામાં ઝેરી તત્વો ભેગા થાય છે, જે જોખમકારક છે.
પ્રશ્ન અઢાર. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ માટે પાણીની ટાંકીનું કદ કેટલું હોવું જોઈએ? જવાબ: પાણીની ટાંકી એટલી મોટી હોવી જોઈએ કે તે ઓછામાં ઓછી એક કલાક માટે જરૂરી ડિસ્ચાર્જ પૂરી પાડી શકે. સમજૂતી: આગની સ્થિતિમાં સતત પાણી મળતું રહે તે માટે ટાંકીનું કદ પૂરતું રાખવું જરૂરી છે. પ્રશ્ન ઓગણીસ. એસ બાર હજાર આઠસો વીસ મુજબ ડીઝલ એન્જિન પંપ માટે બેટરી કઈ હોવી જોઈએ? જવાબ: ચોવીસ વોલ્ટ બે ગુણ્યા બાર વી હેવી ડ્યુટી બેટરી હોવી જોઈએ. સમજૂતી: આ બેટરી પંપને ઝડપથી શરૂ કરવા માટે પૂરતી એનર્જી પૂરી પાડે છે. પ્રશ્ન વીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપનો પ્રકાર કયો હોવો જોઈએ? જવાબ: Centrifugal multi stage horizontal split case પ્રકારનો પંપ હોવો જોઈએ. સમજૂતી: આ પ્રકારના પંપમાં ઉચ્ચ દબાણ, સતત પ્રવાહ અને ઓછો વાઇબ્રેશન રહે છે, જે ફાયર સિસ્ટમ માટે યોગ્ય છે. પ્રશ્ન એકવીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ માટે પાણીની આવક, વોટર સપ્લાય સોર્સ કેવી હોવી જોઈએ? જવાબ: પાણીની આવક સતત, અડચણ વિના અને વિશ્વસનીય હોવી જોઈએ. સમજૂતી: ફાયર સિસ્ટમ માટે સતત પાણી મળવું જરૂરી છે, નહીતર આગની સ્થિતિમાં દબાણ ઘટી શકે છે. પ્રશ્ન બાવીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપમાં વાલ્વ કયા પ્રકારનો લગાવવો જોઈએ? જવાબ: નોન રિટર્ન વાલ્વ એનઆરવી અને આઇસોલેશન વાલ્વ બંને લગાડવા જરૂરી છે. સમજૂતી: પાણી પાછું વહેતું અટકાવવા માટે એનઆરવી જરૂરી છે અને જાળવણી માટે આઇસોલેશન વાલ્વ મદદરૂપ છે. પ્રશ્ન ત્રેવીસ. એસ છ હજાર સિત્તેર મુજબ પંપ ચલાવવા માટેનું મિનિમમ દબાણ કેટલું હોવું જોઈએ? જવાબ: ઓછામાં ઓછું સાત કિલોગ્રામ સેમી વર્ગમૂળ સાત બાર દબાણ હોવું જોઈએ. સમજૂતી: આ દબાણ હાઇડ્રન્ટ અથવા હોઝ રીલ સુધી પૂરતો પ્રવાહ પહોંચાડવા માટે યોગ્ય છે. પ્રશ્ન ચોવીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં કેટલા પંપ હોવા જોઈએ? જવાબ: ઓછામાં ઓછા ત્રણ, મુખ્ય પંપ, સ્ટેન્ડ બાય પંપ અને જોકી પંપ. સમજૂતી: જો મુખ્ય પંપ નિષ્ફળ જાય તો સ્ટેન્ડ બાય પંપ કાર્ય કરે અને જોકી પંપ સામાન્ય દબાણ જાળવે. પ્રશ્ન પચ્ચીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપના ફાઉન્ડેશન બોલ્ટ કેવી રીતે લગાડવા જોઈએ? જવાબ: ફાઉન્ડેશન બોલ્ટ ગ્રાઉટિંગથી કાયમી રીતે સ્થિર કરવા જોઈએ. સમજૂતી: કંપન અને ખસેડાણથી પંપને નુકસાન ન થાય તે માટે બોલ્ટ મજબૂત રીતે બેસાડવા જરૂરી છે. પ્રશ્ન છવ્વીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં અવાજનું સ્તર કેટલું હોવું જોઈએ?
જવાબ, અવાજનું સ્તર પંચ્યાસી ડેસિબલથી વધારે ન હોવું જોઈએ. સમજૂતી, વધુ અવાજ કર્મચારીઓની સાંભળવાની ક્ષમતા પર અસર કરે છે, તેથી ધ્વનિ નિયંત્રણ જરૂરી છે. પ્રશ્ન સત્તાવીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં જમીનનો સપાટી કેવી હોવી જોઈએ? જવાબ, જમીન સિમેન્ટ કોન્ક્રીટની અને સ્લીપ પ્રૂફ હોવી જોઈએ. સમજૂતી, પાણી પડવાથી સ્લીપ થવાના જોખમને ઘટાડવા માટે સપાટી ખડતલ હોવી જરૂરી છે. પ્રશ્ન અઠ્ઠાવીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ડીઝલ પંપ માટે ફ્યુઅલ ટાંકી ક્યાં હોવી જોઈએ? જવાબ, ફ્યુઅલ ટાંકી પંપ રૂમની બહાર, સુરક્ષિત અને હવાવાળા વિસ્તારમાં હોવી જોઈએ. સમજૂતી, ડીઝલ ટાંકીથી આગ લાગવાની શક્યતા હોવાથી સલામતી અંતર રાખવું આવશ્યક છે. પ્રશ્ન ઓગણત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં ફાયર એક્સટિંગ્વિશર કયો હોવો જોઈએ? જવાબ, પંપ રૂમમાં સીઓ બે અને ડીસીપી પ્રકારના ફાયર એક્સટિંગ્વિશર હોવા જોઈએ. સમજૂતી, ડીઝલ અને ઇલેક્ટ્રિકલ ઉપકરણોથી લાગેલી આગને બુઝાવવા આ પ્રકારો અસરકારક છે. પ્રશ્ન ત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં પ્રકાશ વ્યવસ્થા કેટલી હોવી જોઈએ? જવાબ, ઓછામાં ઓછા એકસો પચાસ લક્સ ઇલ્યુમિનેશન હોવી જોઈએ. સમજૂતી, પૂરતી લાઇટ હોવાથી નિયંત્રણ, ગેજ અને સાધનો સ્પષ્ટ દેખાય છે. પ્રશ્ન એકત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપના સુક્શન પાઇપમાં શું લગાડવું જરૂરી છે? જવાબ, ફૂટ વાલ્વ અને સ્ટ્રેનર લગાડવા જરૂરી છે. સમજૂતી, સ્ટ્રેનરથી કચરો અટકે છે અને ફૂટ વાલ્વથી પાણી પાછું ન વહી જાય. પ્રશ્ન બત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપમાં પ્રેશર સ્વિચનો ઉપયોગ કેમ થાય છે? જવાબ, દબાણ ઘટે ત્યારે પંપ આપમેળે શરૂ થાય તે માટે. સમજૂતી, સિસ્ટમમાં પ્રેશર સ્વિચ દ્વારા ઓટોમેટિક સ્ટાર્ટિંગ શક્ય બને છે. પ્રશ્ન તેત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ જોકી પંપ ક્યારે શરૂ થાય છે? જવાબ, સિસ્ટમમાં દબાણ એક બાર જેટલું ઘટે ત્યારે જોકી પંપ આપમેળે શરૂ થાય છે. સમજૂતી, આથી દબાણ ઘટવાની સાથે સિસ્ટમ તરત જ સ્થિર થઈ જાય છે. પ્રશ્ન ચોત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ મુખ્ય પંપ ક્યારે ચાલુ થાય છે? જવાબ, જ્યારે દબાણ જોકી પંપથી પણ વધુ ઘટે ત્યારે મુખ્ય પંપ આપમેળે ચાલુ થાય છે. સમજૂતી, આથી મોટા પ્રવાહની જરૂર પડતા જ મુખ્ય પંપ કાર્યરત થાય છે. પ્રશ્ન પાંત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ સ્ટેન્ડબાય પંપ ક્યારે ચાલુ થાય છે? જવાબ, મુખ્ય પંપ નિષ્ફળ જાય ત્યારે અથવા દબાણ વધુ ઘટે ત્યારે સ્ટેન્ડબાય પંપ આપમેળે ચાલુ થાય છે. સમજૂતી, આથી સિસ્ટમમાં પાણીનો પ્રવાહ સતત જળવાઈ રહે છે. પ્રશ્ન છત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપના કંટ્રોલ પેનલમાં શું હોવું જોઈએ?
જવાબ: start stop switch, voltmeter, ammeter, pressure indicator અને એલાર્મ સિસ્ટમ. સમજૂતી: પેનલથી પંપનું નિયંત્રણ અને સ્થિતિનું નિરીક્ષણ સરળ બને છે. પ્રશ્ન સાડત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપની ટેસ્ટિંગ કેટલી વાર કરવી જોઈએ? જવાબ: ઓછામાં ઓછી દર અઠવાડિયે એકવાર ટેસ્ટ કરવી જરૂરી છે. સમજૂતી: નિયમિત ટેસ્ટથી પંપની કામગીરી વિશ્વસનીય રહે છે અને ખામીઓ વહેલી તકે મળી શકે છે. પ્રશ્ન અડત્રીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં પ્રવેશદ્વારનું કદ કેટલું હોવું જોઈએ? જવાબ: દરવાજાનું કદ ઓછામાં ઓછું એક દશાંશ બે મીટર પહોળું અને બે દશાંશ એક મીટર ઊંચું હોવું જોઈએ. સમજૂતી: મશીનરી અને પાઇપિંગની અવરજવર માટે પૂરતું સ્થાન મળે છે. પ્રશ્ન ઓગણચાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમની ઊંચાઈ કેટલી હોવી જોઈએ? જવાબ: ઓછામાં ઓછી ત્રણ મીટર. સમજૂતી: પૂરતી ઊંચાઈ હોવાથી હવા ફરતી રહે છે અને મરામત સરળ બને છે. પ્રશ્ન ચાળીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપના ડિલિવરી સાઇડ પર કેટલા આઉટલેટ હોવા જોઈએ? જવાબ: ઓછામાં ઓછા બે ડિલિવરી આઉટલેટ હોવા જોઈએ. સમજૂતી: એક આઉટલેટ બંધ થઈ જાય તો બીજો ઉપયોગ કરી શકાય. પ્રશ્ન એકતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં ડ્રેનેજ વ્યવસ્થા કેવી હોવી જોઈએ? જવાબ: પાણી બહાર નીકળવા માટે પૂરતી ઢાળ અને ડ્રેન પાઇપ હોવી જોઈએ. સમજૂતી: પાણી ભરાઈ જવાથી સાધનોને નુકસાન થઈ શકે છે, તેથી ડ્રેનેજ જરૂરી છે. પ્રશ્ન બેતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપના સક્શન લિફ્ટ કેટલો હોઈ શકે? જવાબ: ત્રણ દશાંશ પાંચ મીટરથી વધુ ન હોવો જોઈએ. સમજૂતી: વધુ સક્શન લિફ્ટ હોવાથી પંપને એમાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન ત્રેતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમનું ફ્લોર લેવલ ક્યાં હોવું જોઈએ? જવાબ: જમીનની સપાટીથી ઓછામાં ઓછી એકસો પચાસ મીમી ઉપર. સમજૂતી: વરસાદ કે લીકેજનું પાણી રૂમમાં ન આવે તે માટે ઊંચું લેવલ રાખવામાં આવે છે. પ્રશ્ન ચુમ્માલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ પંપ રૂમમાં કઈ સૂચના ફરજિયાત છે? જવાબ: નો સ્મોકિંગ અને ડીઝલ એન્જિન રૂમ જેવી સૂચનાઓ સ્પષ્ટ લખવી જોઈએ. સમજૂતી: સલામતી માટે સ્પષ્ટ સૂચનાઓ ફરજિયાત છે. પ્રશ્ન પિસ્તાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપના સ્પીડ રેન્જ કેટલી હોવી જોઈએ? જવાબ: એક હજાર પાંચસોથી ત્રણ હજાર આરપીએમ વચ્ચે. સમજૂતી: આ સ્પીડ પર પંપ પૂરતું દબાણ અને પ્રવાહ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન છેતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપની મટીરિયલ કઈ હોવી જોઈએ? જવાબ: કાસ્ટ આયર્ન બોડી અને બ્રોન્ઝ ઇમ્પેલર. સમજૂતી: આ ધાતુઓ કાટરોધક હોય છે અને લાંબો સમય ચાલે છે. પ્રશ્ન સુડતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ રૂમની વીજ લાઇન કેવી હોવી જોઈએ? જવાબ: પંપ રૂમ માટે અલગ ફીડર લાઇન અને મેન સ્વિચબોર્ડ હોવું જોઈએ.
સમજૂતી: વીજ વિતરણ અલગ હોવાથી સિસ્ટમ વધુ સુરક્ષિત બને છે. પ્રશ્ન અડતાલીસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ રૂમમાં હવાની ગતિ કેટલી હોવી જોઈએ? જવાબ: ઓછામાં ઓછી બાર એર ચેન્જ પ્રતિ કલાક. સમજૂતી: પૂરતું હવા પરિવહન એન્જિનને ઠંડુ રાખે છે અને ધુમાડો દૂર કરે છે. પ્રશ્ન ઓગણપચાસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપનો પરફોર્મન્સ ટેસ્ટ કેટલો સમય લેવો જોઈએ? જવાબ: ઓછામાં ઓછી ચાર કલાક માટે સતત ચાલીને ચકાસવો જોઈએ. સમજૂતી: લાંબી કામગીરી દરમિયાન પંપની સ્થિરતા અને ગરમી સહન કરવાની ક્ષમતા જાણી શકાય છે. પ્રશ્ન પચાસ. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ ફાયર પંપ રૂમની મેન્ટેનન્સ રજિસ્ટર શું છે? જવાબ: દરરોજની કામગીરી, ટેસ્ટ અને મરામતનો રેકોર્ડ રાખવા માટેનું રજિસ્ટર ફરજિયાત છે. સમજૂતી: રેકોર્ડથી સિસ્ટમની સ્થિતિ અને ખામી શોધવાનું કામ સરળ બને છે. પ્રશ્ન એકાવન. એસ બાર હજાર ચારસો ઓગણસિત્તેર મુજબ ફાયર પંપની ક્ષમતાઓ કેટલી હોઈ શકે? જવાબ: ફાયર પંપની ક્ષમતા સત્તાવીસ, અઠ્ઠાવીસ, સુડતાલીસ, છોતેર અને એકસો ચૌદ લીટર પ્રતિ સેકન્ડ સુધી હોઈ શકે છે. સમજૂતી: આ ધોરણ ફાયર પંપની પાણી આપવાની શક્તિ અને દબાણની હદ નક્કી કરે છે. પ્રશ્ન બાવન. એસ બાર હજાર સાતસો સત્તર મુજબ પોર્ટેબલ પંપ માટેની જરૂરિયાત શું છે? જવાબ: પોર્ટેબલ પંપની ક્ષમતા ઓછામાં ઓછી એક હજાર એકસોથી સોળસો લીટર પ્રતિ મિનિટ હોવી જોઈએ. સમજૂતી: નાની અથવા ગ્રામ્ય જગ્યાઓમાં જ્યાં મોટો પંપ લઈ જવો મુશ્કેલ હોય ત્યાં આ પંપ ઉપયોગી થાય છે. પ્રશ્ન ત્રેપન. એસ તેર હજાર ઓગણચાલીસ મુજબ બાહ્ય હાઇડ્રન્ટ સિસ્ટમ માટે પંપ કેવી હોવી જોઈએ? જવાબ: બાહ્ય હાઇડ્રન્ટ સિસ્ટમ માટે પંપ એસ બાર હજાર ચારસો ઓગણસિત્તેર મુજબની ક્ષમતા ધરાવતી હોવી જોઈએ. સમજૂતી: હાઇડ્રન્ટ લાઇનમાં પૂરતો દબાણ અને સતત પાણી પુરવઠો રહે તે માટે આ જરૂરી છે. પ્રશ્ન ચોપન. એસ નવસો બેતાલીસ મુજબ નાના પોર્ટેબલ પંપની ક્ષમતા કેટલી હોય છે? જવાબ: નાના પોર્ટેબલ પંપની ક્ષમતા બસો પંચોતેર લીટર પ્રતિ મિનિટ હોય છે. સમજૂતી: નાના પંપ નાની આગ બુઝાવવાના અથવા તાત્કાલિક ઉપયોગ માટે યોગ્ય છે. પ્રશ્ન પંચાવન. એસ નવસો ચુમ્માલીસ મુજબ ટ્રેલર પંપની ક્ષમતા કેટલી હોય છે? જવાબ: ટ્રેલર પંપની ક્ષમતા લગભગ અઢારસો લીટર પ્રતિ મિનિટ હોય છે. સમજૂતી: આ પ્રકારનો પંપ મોટા વિસ્તારની આગ માટે અથવા ઉદ્યોગોમાં ઉપયોગી છે. પ્રશ્ન છપ્પન. એસ પંદર હજાર ત્રણસો એક મુજબ દબાણ ઘટતા આપમેળે પંપ ચાલુ થવું કેમ જરૂરી છે? જવાબ: સિસ્ટમમાં પાણીનું દબાણ ઘટે ત્યારે પંપ આપમેળે ચાલુ થવું જોઈએ, જેથી સતત દબાણ જળવાય. સમજૂતી: આગની સ્થિતિમાં માણસના સહારે વિલંબ ન થાય તે માટે આપ.